અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ Mudralekh Digital Education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MudraLekh Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 11 વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન એટલે કે બીએમાં આપણે મિત્રો પ્રકરણ નંબર 10 આંતરરાષ્ટ્રીય વેપારમાં અભ્યાસ કરી રહ્યા છીએ. મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર નિકાસ વિધિ એટલે શું, નિકાસ વિધિ કરવી હોય, આપણે આગળના વિડીયો લેક્ચરની અંદર આપણા દેશમાં માલ મંગાવવા માટે આયાતકારે આયાત વિધિ કરવી પડે, એમ હવે આપણે આપણા દેશમાંથી બીજા દેશમાં માલ મોકલાવીએ છીએ તો ત્યારે વિદેશમાં માલ મોકલાવવા માટે નિકાસ વિધિના તબક્કા જોઈશું કે ભાઈ નિકાસ કરવી હોય તો એના માટેની પ્રક્રિયા શું. એક વસ્તુ મિત્રો યાદ રાખજો, વિધિ, પ્રક્રિયા, તબક્કા હંમેશા ક્રમમાં આવે એટલે આનો મુદ્દો આડાવળો ન થવો જોઈએ. તો પહેલા આપણે નિકાસ એટલે હું એનો અર્થ જોઈએ તો કે જ્યારે દેશમાંથી વિદેશમાં માલ વેચવામાં આવે અથવા તો દેશની અંદરથી વિદેશમાં માલ મોકલવામાં આવે તો વેચનાર દેશે નિકાસ કરી છે એવું કહેવાય. વેચનાર દેશે નિકાસ કરી છે એવું કહેવાય અને ખરીદનાર દેશે આયાત કરી છે એવું કહેવાય. તો આયાત કરનારને આયાત વિધિમાંથી પસાર થવું પડે અને નિકાસ કરનારને નિકાસ વિધિમાંથી પસાર થવું પડે. તો આ નિકાસ કરવા માટેની વિધિને નિકાસ વિધિ તરીકે ઓળખવામાં આવે છે. નિકાસ માટેની જે વિધિ પ્રક્રિયા કરવી પડે, જે પ્રોસેસ કરવી પડે એને નિકાસ વિધિ કહેવાય. ઉદાહરણ તરીકે જોઈએ, ભારત ચા અને શણ અમેરિકાને વેચે તો ભારત માટે એ નિકાસ કરી કહેવાય અને ભારત માટે આ નિકાસ કરવા માટે નિકાસ વિધિ કરવી પડે. ભારત અમેરિકાને ચા અને શણ મોકલે તો એ નિકાસ કહેવાય અને મોકલાઈ દે એટલે એ નિકાસ વિધિ કરી ગણાય. તો જુદા જુદા દેશોની નિકાસ વિધિ જુદી જુદી પ્રકારની હોય છે. દરેક દેશ માટે એક જ હરખી નીતિ ન હોય. આ પણ અહીંયા જે આપણે નીતિ આપી, વિધિ આપી છે નિકાસ પ્રક્રિયા માટેની, આ લગભગ આપણે કોમન વિધિ આપી છે કે મોસ્ટ ઓફ આ વિધિમાંથી જે તે દેશ પસાર થતો હોય. અને અહીંયા જે આપણે આ વિધિ છે એ ભારત સરકારે નક્કી કરેલી નિકાસ વિધિ છે. તો અહીંયા હું તમને ઉદાહરણ આપું. આ ભારત છે, આ અમેરિકા છે. તો ભારતમાંથી જ્યારે આ માલ મોકલાવવામાં આવે છે અમેરિકાને, તો ત્યારે એને નિકાસ કરી કહેવાય. અને અહીંયાથી માલ ત્યાં મોકલી દેવા માટેની જે આખી પ્રક્રિયા થાય છે, આ પ્રક્રિયાને નિકાસ વિધિ કહેવાય. અહીંયા તમે આ ઉદાહરણમાં જોયું, ભારતમાંથી જહાજ અમેરિકામાં ગયું, પણ આ નોર્મલ બાબત લાગે, પણ હકીકતમાં આ થોડી મુશ્કેલ અઘરી વસ્તુ છે. તો નિકાસ વિધિની આપણે પ્રક્રિયા, નિકાસ વિધિની તબક્કા, નિકાસ વિધિ માટેના જે કાંઈ સોપાનો છે એ જોઈશું. તો એમાં પહેલું જ આવે છે ઓર્ડર મેળવવો. કોના તરફથી? તો કે આયાતકાર તરફથી. કારણ કે જે તે દેશનો આયાતકાર એને જે માલ કે સેવા જોઈએ છે તેના માટે જે તે દેશના નિકાસકારને ઓર્ડર આપે. તો નિકાસકારને ઓર્ડર મળે માલ મોકલવા માટેનો, પછી એની પ્રક્રિયા શરૂ થાય. નિકાસકારની પ્રક્રિયા ક્યારે શરૂ થાય? નિકાસ કરવા માટે માલનો ઓર્ડર પ્રાપ્ત કરવા માટેનો ઓર્ડર ખરીદનાર તરફથી ઓર્ડર મળે. જ્યારે આયાત વિધિમાં ઓર્ડર આપી પહેલા બે સ્ટેપમાંથી પસાર થવું પડે છે. તો સૌ પ્રથમ આયાતકાર દ્વારા નિકાસકારને માલનો ઓર્ડર આપવામાં આવે છે કે ભાઈ આયાતકાર જણાવે છે નિકાસકારને કે મારે કેટલો માલ જોઈએ છે. તો એના માટે આ પરચેઝ ઓર્ડર એટલે કે આયાતકાર તરફથી નિકાસકારને ઓર્ડર આપે. ઓર્ડરની અંદર માલની વિગત, કેટલા જથ્થામાં માલ જોતો છે, બંને વચ્ચે વેપાર માટે સોદો થયો તો નક્કી કરેલી કિંમત, વીમાની વિગત. વીમો એટલે કે માલ દરિયાઈ માર્ગે મોકલવાનો હોય તો એમાં નુકસાન થાય, જોખમ ઘણા રહેલા છે. પેકિંગનું સ્વરૂપ, કયા પ્રકારના પેકિંગનું એનું જોઈએ છે, માલ રવાના કર્યાની તારીખ, વાહન વ્યવહારની વિગતો, બિલની રકમ, ચૂકવવાની પદ્ધતિ, નક્કી કરેલી શરતો, આ બધું જ આયાતકાર નિકાસકારને જ્યારે ઓર્ડર આપે છે ત્યારે એમાં દર્શાવે છે. આને ઇન્ડેન્ટ લેટર કહેવાય. અને શું કહેવાય? ઇન્ડેન્ટ લેટર એટલે કે વર્દી, ઓર્ડર આપવો. જો કે ઓર્ડર મેળવતા પહેલા નિકાસકાર આયાતકારની આર્થિક સદ્ધરતાની માહિતી મેળવી લેતો હોય છે. છતાં પણ આપણે અહીંયા લેટર ઓફ ક્રેડિટની એક પ્રોસેસ આવશે. હવે બીજો તબક્કો જોઈએ, નિકાસ પરવાનો મેળવવો. ભાઈ નિકાસકારને આયાતકાર તરફથી માલ જોઈએ છે એવો ઓર્ડર મળ્યો એટલે તરત જ તે જેમ આયાતકારે આયાત પરવાનો લેવાનો હોય છે એમ નિકાસકારે જે તે માલની નિકાસ કરવા માટે નિકાસ પરવાનો લેવાનો હોય છે, એટલે કે મંજૂરી. પરવાનો એટલે મંજૂરી. કોઈ પણ વ્યક્તિ કોઈ પણ દેશ સીધે સીધી નિકાસ ન કરી શકે.
તો નિકાસકાર જે વસ્તુની નિકાસ કરવા માંગતો હોય તેનો નિકાસ પરવાનો એટલે કે એક્સપોર્ટ લાયસન્સ મેળવવું પડે. અને આ નિકાસ પરવાનો મેળવવા માટે નિકાસકાર વેપાર નિયામકને અરજી કરવાની હોય છે. નિકાસ વેપાર નિયામક એટલે કે એક અધિકારી છે, આવી નિમણૂક કરેલી હોય છે. તો આવી અરજીમાં નિકાસકારનું નામ, નિકાસકારનું સરનામું, જે માલ કે સેવાની નિકાસ કરવાનો હોય એની વિગતો, એને આવકવેરા ભરતો હોય તો આવકવેરાની વિગતો, એ નિકાસી માલ ઉપર જે કાંઈ વેરો લાગતો હોય એ, આ ઉપરાંત અન્ય વેરાની નિયમિત ચૂકવણી કરવાની ખાતરી, આ તમામ બાબતો છે એ નિકાસકારે જ્યારે એક્સપોર્ટ લાયસન્સ લેવા જાય છે ત્યારે એને નિકાસ વેપાર નિયામકને એટલે કે આપણા ભારત સરકારનું જે વેપાર ખાતું છે એના અધિકારીને આ બધી માહિતી જણાવવાની હોય છે. જો ધંધાદારી નિયમિત એટલે કે સ્થાપિત નિકાસકાર હોય, નિયમિત એટલે એને નિકાસકાર તરીકે સ્થાપી દીધો હોય, તો નિયમિત નિકાસ કરતો હોય તો તેને સ્થાપિત નિકાસકાર તરીકે ઓળખવામાં આવે. સ્થાપિત નિકાસકાર એટલે હું, જો ધંધાદારી નિયમિત નિકાસ કરતો હોય તો તેને સ્થાપિત નિકાસકાર તરીકે ઓળખવામાં આવે છે. પરંતુ જો નિકાસકાર જે વસ્તુની નિકાસ કરવા માંગતો હોય તે વસ્તુની નિકાસ મુક્ત રીતે થઈ શકે તેમ હોય તો એના માટે સામાન્ય પરવાનો એટલે કે OGL, ટૂંકાસરીમાં નામ પૂછાય, સામાન્ય મુક્ત વેપાર પરવાનો, આનો ગુજરાતી અર્થ એવો થાય, ઇંગ્લિશમાં એનું આખું નામ છે ઓપન જનરલ લાયસન્સ. આ મેળવવાનો હોય છે. તો OGL મેળવવાની વિધિ સરળ છે, પરંતુ નિકાસકાર જે વસ્તુની નિકાસ કરવા માંગે છે તે વસ્તુ સરકારે નક્કી કરેલી યાદીમાં, એટલે કે સરકારે નક્કી કર્યું હોય કે ભાઈ એટલી વસ્તુની નિકાસ તમે મુક્ત રીતે કરી શકશો, એટલી વસ્તુની નિકાસ કરવા માટે તમારે અમારા ખાસ નિયંત્રણો કે ખાસ કાયદામાંથી પસાર થવું પડે, તો સરકારે જે આવશ્યક એટલે કે જરૂરી ચીજ વસ્તુ માટેની નિકાસ કરવાની જે યાદી બનાવી છે અને એ મુક્ત વેપાર પરવાના હેઠળ રાખી છે, તો એના માટે આપણે સામાન્ય વેપાર મંજૂરી લેવાની હોય, એટલે કે એના માટેની વિધિ કોઈ લાંબી ન હોય, સરળ હોય. અને એમાં જો સ્થાપિત નિકાસકાર હોય, કાયમ વસ્તુ કે સેવાની નિકાસ કરતો હોય તો માત્ર એને જાણ કરવાની હોય. દાખલા તરીકે રોજ તમે તમારા આજુબાજુવાળા મિત્રો પાસે રોજ તમે ટીવી જોવા બેસવા, હોમવર્ક કરવા જતા હો તો તમે એક સ્થાપિત નિકાસકાર થઈ ગયા, તો માત્ર તમારે તમારા મમ્મી પપ્પાને માત્ર જાણ કરવાની હોય કે હું બાજુવાળાના ઘરે વાંચવા જાઉં છું, હું બાજુવાળાના ઘરે ટીવી જોવા જાઉં છું. પણ માની લો એ સિવાયની આ બધી તમારી સામાન્ય બાબત થઈ, પણ તમારે તમારા મિત્રો હારી સિનેમા ઘરમાં મૂવી જોવા જવું છે ટોકીઝની અંદર, તો તમારે મુક્ત વેપાર પરવાનાની જગ્યાએ સરકારે જે નક્કી કરેલા છે એ પરવાનામાંથી પસાર થવું પડે, કારણ કે એ આવશ્યક નથી. હવે આપણે જોઈએ, નિકાસ પરવાનો નિકાસકારને મળી જાય છે એટલે આયાતકારની શરતો પ્રમાણે આયાતકારે જ્યારે ઇન્ડેન્ટ આપ્યું હોય તો ત્યારે આયાતકારે અમુક શરતો કરી હોય, કેવા પ્રકારનો માલ જોવે, કેટલા જથ્થામાં માલ જોવે, તો માલ એકત્ર કરવાનું કામ નિકાસકારનું હોય છે. તો નિકાસકારને નિકાસ કરવાનો પરવાનો મળે એટલે આયાતકારના ઓર્ડર મુજબ એ માલ એકત્ર કરે. જો નિકાસકાર ઉત્પાદક હોય તો ઉત્પાદન કરવા મળશે, અને જો નિકાસકાર વેપારી પ્રકારનો હોય એટલે કે બજારમાંથી માલ ખરીદી અને વેચતો હોય તો બજારમાંથી એ જથ્થા પ્રમાણે માલ એકત્ર કરે છે. નિકાસકાર જો ઉત્પાદક હોય તો ઓર્ડર મુજબ માલનું ઉત્પાદન હાથ ધરશે, અને આપણે આગળ વાત કરીએ એમ ન હોય તો બજારમાંથી માલ ગોતી અને વેપાર કરશે. હવે ત્યારબાદનો તબક્કો આવશે હુંડિયામણની કામગીરી, કારણ કે નિકાસકાર આયાતકારને માલ મોકલાવશે એટલે આયાતકાર કાં તો એના ચલણમાં નાણાંની ચૂકવણી કરશે, કાં તો આંતરરાષ્ટ્રીય જે ચલણ નક્કી કર્યું છે એમાં નાણાંની ચૂકવણી કરશે. તો કેટલું હુંડિયામણ એને કોના તરફથી ક્યારે મળવાનું છે એ બધી પ્રોસેસ કે પ્રક્રિયા કરવી પડે. તો આર્થિક સુધારા 1991 પછી વિદેશી હુંડિયામણ ઉપરના નિયંત્રણો થોડા ઘણા સરળ બન્યા છે, પણ એટલા બધા સરળ બન્યા નથી. તો નિકાસકારને તેના બિલની રકમ આયાતકાર તેના ચલણમાં, નિકાસકાર જે માલ મોકલાવશે એ માલની બિલની રકમ એટલે કે જેટલું બિલ થતું છે એની રકમ આયાતકાર કાં તો એના પોતાના દેશના ચલણમાં આપશે અથવા તો અમેરિકન ડોલરમાં આપશે. અમેરિકન ડોલરમાં એટલા માટે ચૂકવશે મિત્રો, કારણ કે અમેરિકન ડોલરને આંતરરાષ્ટ્રીય ચલણ તરીકે જાહેર કર્યું. એમ તો હવે જાપાનનું યેન પણ આંતરરાષ્ટ્રીય ચલણ તરીકે અસ્તિત્વમાં છે. તો નિકાસકારે આયાતકાર પાસેથી મળતા હુંડિયામણને પોતાના દેશના ચલણમાં રૂપાંતર કરવું પડે. તો આ રૂપાંતર કરવા માટે એણે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાને અરજી કરવી પડે કે એને કેટલું વિદેશી હુંડિયામણ મળવાનું છે, ક્યારે મળવાનું છે, કોના તરફથી મળવાનું છે, આવી અરજી કરવી પડે. અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા વિદેશી હુંડિયામણની કામગીરી કરતી એની જે બેંક કે સંસ્થા હોય એને જાણ કરશે અને ન્યાય શેરો મારી આપશે. શેરો એટલે નોંધ કે આને આ તારીખે આ દેશના આ ચલણમાં એટલું વિદેશી હુંડિયામણ મળવાનું છે. ત્યારબાદ આવશે શાક પત્ર.
મેળવવું એટલે કે લેટર ઓફ ક્રેડિટ. મેં મિત્રો તમને અહીંયા એક આખું ઉદાહરણ આપ્યું છે કે ભાઈ આયાતકાર અને નિકાસકાર બંને દૂર દૂરના સ્થળે છે, બંને એકબીજાથી અપરિચિત છે, બંનેના મનમાં એક ડર હોય. આયાતકારને એમ થાય કે ઓલા મને પૈસા નહીં આપે એ પેલા માલ મોકલાઈ દેવું, એમાં જોખમ છે. એવી જ રીતે આયાતકાર છે એને તે જોખમ છે. એવી જ રીતે નિકાસકારને તો ભાઈ માલ મોકલું અને નાણાં ન આપે, અને આયાતકારને નાણાં આપવું અને માલ કદાચ ન મોકલાવે, મોકલાવે તો પણ શરત પ્રમાણેનો ન મોકલાવે. એટલા માટે અહીંયા આયાતકાર અને નિકાસકાર બંને દૂર દૂરના સ્થળે છે, બંને એકબીજાથી અપરિચિત છે. તો બંનેને માલ મોકલવા માટે અને નાણાં ચૂકવવા માટે એકબીજાને મુશ્કેલી છે, સમસ્યા છે. તો બંને વચ્ચેનું સમાધાન કરે છે letter of credit. L/C, આ ટૂંકાક્ષરી નામમાં પણ પૂછાય. લેટર ઓફ ક્રેડિટ એટલે કે શાખપત્ર. તો નિકાસકાર પોતાના બિલની રકમની સલામતી માટે નિકાસકાર આયાતકારની આર્થિક સદ્ધરતા પત્ર લખી તેની બેંક પાસેથી શાખપત્ર એટલે કે લેટર ઓફ ક્રેડિટ મંગાવે છે. તો મિત્રો અહીંયા મેં તમને આપ્યું છે, આ આયાતકાર છે, આ નિકાસકાર છે. તો ભાઈ નિકાસકાર માલ મોકલાવે અને આયાતકાર નાણાં ન આપે, અથવા તો આયાતકાર નાણાં ચૂકવી આપે અને નિકાસકાર માલ ન આપે, આવો ડર છે. તો ત્યારે નિકાસકાર નિકાસકારની બેંકને જાણ કરે છે કે તમારી કોઈ બેંક કે અન્ય શાખા વિદેશમાં કે વિદેશની છે. તો નિકાસકારની બેંક આયાતકારની બેંકને જાણ કરે છે કે ભાઈ તમારો આયાતકાર અમારા દેશના નિકાસકાર પાસેથી એટલી રકમની વસ્તુ ખરીદવા માંગે છે. તો આયાતકારની બેંક આયાતકારને જાણ કરે કે ભાઈ તમે જે વસ્તુની આયાત કરવા માંગો છો એની તમારું શાકપત્ર મંગાવ્યું છે. તો ત્યારે આ શાકપત્ર જેટલી રકમનું મંગાવ્યું હોય એટલી રકમ આયાતકાર પાસેથી આયાતકારની બેંક ગીરવે લે છે અને આયાતકાર વતી આયાતકારની બેંક નિકાસકારને અથવા નિકાસકારની બેંકને શાકપત્ર લખી આપે છે અને કે એ શાકપત્રની અંદર જેટલી રકમ દર્શાવેલી છે એટલી રકમ જો નિશ્ચિત સમય મર્યાદામાં આયાતકાર છે એ નિકાસકારને નહીં ચૂકવે તો આયાતકાર વતી આયાતકારની બેંક નિકાસકારને એ નાણાં ચૂકવી આપશે. અને શાખપત્ર કહેવાય. હવે આવે છે શિપિંગ ઓર્ડર મેળવવો. હાલો, શાકપત્ર મળી ગયું એટલે નિકાસકારની હવે જવાબદારી આવે છે, એને માલ મોકલવામાં કોઈ જોખમ નથી. એટલે આ દરિયાઈ માર્ગની વિધિ અહીંયા બતાવી છે, એટલે આપણે શિપિંગ ઓર્ડર શબ્દ આવે. જો હવાઈ માર્ગે હોય તો એર રિસિપ્ટ આવે, રેલવે માર્ગે હોય તો આરઆર આવે, ટ્રક માર્ગે હોય તો ટીઆર આવે, ટ્રક રિસિપ્ટ. પણ અહીંયા શિપિંગ ઓર્ડર આવે છે. તો નિકાસકાર આયાતકાર તરફથી આર્થિક સદ્ધરતાનું પ્રમાણપત્ર મળી જાય છે, એટલે નિકાસકાર છે એ જુદી જુદી આવી દરિયાઈ માર્ગે માલ સામાનની હેરફેર કરતી જે શિપિંગ કંપની હોય, વાહન કંપની હોય, એનો સંપર્ક કરશે. તો માલની નિકાસ દરમિયાન દરિયાઈ માર્ગે માલની નિકાસ કરવાની હોય તો નિકાસકાર જે તે જહાજી કંપનીનો સંપર્ક કરી એને માલ જે મોકલવાનો છે એ નિશ્ચિત તારીખે નિશ્ચિત સ્થળે પહોંચાડવા અરજી કરવાની હોય છે. એટલે એ જે તે વાહન કંપનીને જણાવશે કે ભાઈ અ નામની વાહન કંપની, બ નામની અને ક નામની, આ ત્રણ વાહન કંપની છે, અ બ ક. તો આ ત્રણેય વાહન કંપનીનો સંપર્ક કરી માની લો કે ક નામની વાહન કંપનીએ નિશ્ચિત તારીખે માલ લઈ જવા માટેનું જણાવ્યું છે, તો એ એને અરજી કરશે. તો શિપિંગ ઓર્ડર એટલે શું? તો કે જહાજના કપ્તાનને નિશ્ચિત માલ સ્વીકારવાનો જહાજી કંપનીએ હુકુમ કરેલો હોય એને શિપિંગ ઓર્ડર કહેવાય. જહાજના કપ્તાનને કોણ હુકુમ કરે? જહાજી કંપનીના માલિકો. કારણ કે જહાજ છે એ દરિયામાં પડ્યું હોય અને જહાજી કંપનીની ઓફિસો જમીન વિસ્તાર ઉપર હોય, તો જહાજના કપ્તાનને નિશ્ચિત માલ સ્વીકારવાનો જહાજી કંપનીએ કરેલો હુકુમ એટલે શિપિંગ ઓર્ડર. તો નિકાસ કરે, નિકાસ માટે જો આખે આખું જહાજ ભાડે રાખ્યું હોય તો તેને ચાર્ટર કહેવાય, અને આખું જહાજ ભાડે રાખવા માટે કરાર કર્યો હોય તો એને ચાર્ટર્ડ પાર્ટી કરાર કહેવાય. મિત્રો, આ એક બે વાક્યમાં સવાલ પૂછાય.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ Mudralekh Digital Educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં 11-12 Commerce Guru નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ Mudralekh Digital Education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.